ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
ઝઘડિયા બાર એસોસિએશન દ્વારા દુષ્કર્મ આચરનાર નરાધમનો કેસ ન લડવા નિર્ણય કરવામાં આવ્યો. Bharuch જિલ્લાના પૂર્વ પટ્ટી વિસ્તારમાં આવેલી એક જીઆઈડીસીમાં થોડા દિવસ પહેલા એક જઘન્ય ઘટના સામે આવી હતી. એક 10 વર્ષની બાળાને સાથે એક નરાધમે તેને પીંખી નાખી હતી. એટલેથી ન અટકતા નરાધમે પાશવી કૃત્ય આચરી બાળાના ગુપ્તાંગમાં લોખંડનો સળિયો પણ નાખ્યો હતો. જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહેલી બાળાએ આખરે વડોદરા સયાજી હોસ્પિટલમાં દમ તોડ્યો. નરાધમ દ્વારા આચરાયેલ જઘન્ય કૃત્યને ચોમેરથી ધિક્કાર મળી રહ્યો છે. ત્યારે જે વિસ્તારમાં જઘન્ય ઘટના સર્જાઈ છે ત્યાંના બાર એસોસિએશનના વકીલોએ સર્વાનુમતે નરાધમનો કેસ ન લડવા નિર્ણય કર્યો છે. Yakub Patel, Bharuch.
ગઈ તારીખ 16/12/24ના રોજ ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં એક ઝારખંડની એક 10 વર્ષની સગીર બાળા પર જે જઘન્ય દુષ્કૃત્ય આચરવામાં આવેલું છે અને તેના આજુબાજુના વિસ્તારમાં ઘણા દુઃખદ પ્રત્યાઘાતો પડેલા છે. આ કેસમાં ઝઘડિયા વકીલ મંડળે એવો નિર્ણય કરેલો છે કે આરોપી તરીકે કોઈ વકીલ હાજર રહેશે નથી અને એનો કોઈ બચાવ કરશે નહીં અને આરોપીને સખતમાં સખત સજા થાય તે માટે બનતા પ્રયત્નો કરશે.